અઠવાડિયામાં ક્રૂડ ઓઇલના ભાવમાં સામાન્ય ઘટાડો જોવા મળ્યો છે. સામાન્ય ઉતાર ચઢાવ સાથે ક્રૂડ ઓઇલ છેલ્લા કેટલાક દિવસથી 80-85 ડોલર પ્રતિ બેરલની આસપાસ કારોબાર કરી રહ્યું હતું. તેમજ શુક્રવારે ક્રૂડ ઓઇલના ભાવ 0.01 ટકાનો ઘટાડો દર્શાવતા 79.86 ડોલર પ્રતિ બેરલની આસપાસ આવી ગયું. તો લોકસભા ચૂંટણી પૂરી થઈ ગઈ છે અને પરિણામો પણ આવી ચૂક્યા છે. આ દરમિયાન ઓઇલ કંપનીઓ તરફથી 8 જૂન 2024 માટે પેટ્રોલ ડીઝલના લેટેસ્ટ રેટ જાહેર કરવામાં આવ્યા છે. તો તેમજ વાત કરવામાં આવે તો શહેરોની અંદર પેટ્રોલ ડીઝલના ભાવ તેમજ શુક્રવારે વાયદાના વેપારમાં ક્રૂડ ઓઇલના ભાવ 0.35% ઘટીને રૂપિયા 6304 પ્રતિ બેરલ થયો હતો, કારણ કે નબળા હાજર માંગને પગલે વેપારીઓએ તેમના સોદામાં ઘટાડો કર્યો હતો. મલ્ટી કોમોડિટી એક્સચેન્જ પર જૂનના તેમજ ડિલિવરી માટે ક્રૂડ ઓઇલનો કોન્ટ્રાક્ટ રૂપિયા 22 અથવા 0.35% ઘટી રૂપિયા 6304 પ્રતિ બેરલ થયો હતો. 9577 લોટમાં વેપાર થયો હતો.